શું કર્યું તું?
આ ડોહા જો દહીંનું કરું તું, પણ હવે જવું ખેતરમાં આપણા.
એટલે દહીણું કરો તો મોડા કરજે, પણ પેલા વાળા ભાગ પાડવાના પેલા એકલા એકલા બધું લઈ લેજે.
હો પાછા એરિયા બહુ બહુ આવ ગોળી કર્યું હો.
આપણે તો પૂછતા નહીં કશું કરીએ.
આપણે કશું આલ્યું નહીં, કોઈ નહીં. ભોળા સમજી કે ઓન તો સમજાઈ દેશું એટલે ચાલશે, પણ આપણે તો જતો નહીં ને એટલો. પણ હેડો, એ પેલા જઈએ પછી મારે દહીંનું કરું. હેડજો હવે તો ઘર બનાવી દે પાછો અને આપણે આમ નમ રહીશું.
જવું તો પડશે જ તાર.
હેડો,
પેલે વખત શું આલ્યું? પેલા ખેતરમાં ભાગ આલ્યો નહીં,
કશું નહીં હાલ્યું અને એ બધું હારું હારી જમીન ઈવોને લઈ લીધી. આપણે તો કશું હાલતા નહીં.
તેમાં તેમાં આલ્યા.
આ તમે કશું કહેતા નહીં ડોહા, આવું ચાલે ખરું?
એટલે ભાઈને શું કહેવાનું ખબર ના પડે એટલી.
પણ ભાઈ ભાઈ નું કરે, તમારું થોડું કરાય તો તમારું ના વિચારે તો એનું જ વિચારે. પણ તમે માનતા જ નહીં કદી મારું. ભાઈનું જ ઉપાડી ફળો. હેડો, અત્યારે ભાગ એ ભાગ પાડો ને પછી હવોને ભાગમાં આવે ને એમ જ ઘર કરવાનું. હેડો હેડો, તમે હોય આ પંખાની હવા ખા બેહી રહો, પછી ખબર તો તમને નહીં પડતી.
હા, તે જ નહીં આપણે ત્યાં જ નહીં નહીં
હું જેટલું કહું એટલું કરો હો તમે.
ભાઈને શું કહેવાનું ખબર ના પડે એટલી ભાઈને તો એ હેડી એકતી નહીં કો
તો આ મને હેડાતું
તે ખાવાનું ઓછું કર તો હેરાન થોડું.
ખાવાનું તો ઓછું જ છે ને ડોહા, તમને નહીં ખબર? શું ખાવું,
ત્યાં ટાઈમ તો તારા ખાવા જ હોય શું હેડી એક વસ્તુ.
શું ચાય ટાઈમ ખાવું? તમને સપના આવે ખુશી કર.
અને ચા નહીં પીતી એમ કરીને દૂધ તો આખો વાટકો પડીને દૂધ પી જાય તું તો.
ડોહા, દૂધ તો પીવું પડે,
એટલે પણ દૂધ પીવાનું માપ હોય થોડું.
દૂધ પીવું પડે, તાકાત રાખવી પડે કે અત્યારે દેરોણો જેઠોણો કેવું ચાલે છે તમને ખબર નહીં ડોહા. અત્યારે તો આવી રીતના પીએ ને આમ શરીર ભાળે તો પાછી પડે પેલી ખેપટી
કે આપણી તને ચો ગોઠાઈ બુડી
ખેપટી તમને ખબર હે તો હું બોલતી નહીં એટલી ગળ.
એ મારા જે હરકવાની શેક જબર નહીં બોલતી ભાઈ.
એ ચોપલી હે બહુ એટલે.
હું આપણી વધારે લાગે નહીં ભાઈ.
ઓહો
અને પેલા ઘેરથી કોઈ કહેતા ના ભાઈ રે
ના, તો ભાઈ તો કશું બોલ્યું ના,
કે મારા તો કોઈ શીખર
મારતી જશે ને તાર.
અમને નહીં બોલતા નહીં.
ઓહો,
હું યાદ કર તો એવું કરે પૂરી.
આ કેટલું બધું ઉગ્યું હોય આ જો પડે ને ડોહા.
હા, અને ખાડામાં બાડા ચો ગોજ્યા જોયા તો ત્યાં પગમાં આવી જાય કે
આ તો કશું આ આ બધું ઉગ્યું હોય એટલે ડોહા.
ચો જ્યાં શીખવામાં ભાઈ હવે કામ વેચ્યું કે પાછા સતી વેચી મારી છે.
બસ આ બધું.
જો ભૈયા, જોઈ વિચારીને બોલજો હો.
એટલે તમે ચો અમે પેલા ખેતર વેચી મારે તો કશું આલ્યું છો અમે તાર.
તો હું હાલવાનું અમે હાથ તો અમારે જ ભોગવવાનું બધું.
એટલે તમે હા તો તમારા બાપ એકલા થો, અમારા બાપ નતા રે.
એ તો ભયોની રીતમાં હું થોડો કટકો અમે વધનો જ લઈએ.
તે બાપના ભાગનું હોય તો ભાઈને આલવું પડે.
ત્યાં હાથવા તમે હોય બેહી રહો, અમે તડકા બેહી રહીએ.
અને શું વાંચવાનું હોય?
પણ એ ડોહા જોવો તો ખરા, પાવડો ને કદાળી બધું મુહૂર્ત કરવા લઈને આયા હતા. મારા ભાગમાં પેલી બાજુ આવે ને તો ઈ કરજો, ના કામ તો મારે લેવાનું હ.
તમને તો ખાડામાં જ હાલવાનું
ખાડા હું શું કરવા લઉં તમારા આવા ખાડામાં? જો મોટ
ના, એ વળી ચો પૂરણ કરાવવાના પૈસા લાવે.
ના, દીવોને હાચે દીવાનો ભાગ આપણે જ આવે ને, ઓછો ઈવન આલવાનું હોય ભાગ, અડધો ભાગ જ મળે.
ચાલ
તું બોલે નહીં લી, બોલે નહીં, પેલી ખૂણા બાજુ તમારા આવશે.
ત્રણ ભાગ નહીં પાડવાના,
તારા ભાગ લેવાનો હતો ઊભો થા.
હું લ્યા ખૂણા બાજુ રિયા બધું આવે અમે કર્યો હ નહીં તમે કર્યું સોળ વાઈન.
ત્રણ ભાગ પાડવાના નહીં આપણે ત્રણ ભાઈઓના પાડવાના છીએ.
તે તને તો પાડવા પડે ને તાણ. તે પાડ્યા ચોકમ પાડે બતાવો ખાલી.
તમારે નેતારો આવો, અમે બે બાળો.
એટલે નેચર આમ હું કાતો અવરો ઠેઠ
તમારે હારી જમીન ના આલી.
એટલે એ મોટું એટલે તારે નેતાળા જવું પડે.
એવું ના હોય, મોટા તો
અમે હોય નાતામાં
કશું કરવું
વળી તો.
જ રહેવાનું.
નહીં ડોહા, આટલે લીટું
એ લીટું નહીં થાય, આ તો અમારે જ લેવાનું. તમે જો આમ નેચર
ડોહા, આ લીટું પણ મારા ડોહો મોટા હે, લીટું માં ડોહો કરું.
મોટા હોય તો મોટા નેચર જોય.
આ ડોહા જોજો, આ જોજે પંચાયત કુટ, અરે મોટો થઈ ગયો હું.
અને ભાઈ તું કોક ક્યાં ભાઈ સમજા થોડા થોડા માપમાં રહો. હા,
માપમાં તો અમે છીએ, પણ તમે માપમાં નહીં. તમે કાયદેસર મોટા થઈને તમે નેતાળા જતા નહીં.
નેતા કા ધોપા અમારા પણ ખાડા મૂલ્યા પડી અને તમે પડો ખાડામાં જઈ
એ ખાડામાં તમારે જ રહેવાનું. તમે પૂરણ કરો.
તે કરજો પૂરણ તમે.
અમે તો આ હરખું કરી નહીં રાખ્યું.
ખાતર નાખી નાખીને બધા સોળ અમે હવે રહ્યા નહીં, તમને જોર આવી હોય તાને.
ઓ તમે ખાતર બહુ નાખ્યું હોય, તમે કેરીઓ આવી છે ઓબાન તો.
અલી એ એ શાંતિ રાખ, શાંતિ રાખ.
આ ઓબા ચેરો મોટા થયા.
ઓબા ઓબા હું લાય છું, મીએ રોપ્યા છું.
હવે એક આવડો આબો લઈને આવીને ચોપે, એમાં તો આબા આબા કર્યું.
જો ડોહા, એ તો હું લાઈન રોપ્યા, તને આવડા ઓબા થયા.
એ
હું તને જોર નહીં આવ્યું? બંધા
તમે ઉભા તો તમે કેમ બેસી રહ્યા ખાટલા?
એને ઉછેરવા માટે ખાતર જોવા નહીં લાવતા હોય ઘેર પેલા સોયલા પંખા હુઈ રહ્યો ને ટાઢો થઈને
ના,
રોજ ખાતર લાવીએ હે. આ પોણી બોણી બધું ઉલેચી કાઢ્યું તું તો, બધું રમણ ભમણ કર્યું ડોહા. આપા તો આપડે આટલા લીટું કરીને હેડજો, આના જોડે ઝઘડો નહીં કરવો આપણે.
લીટું તો ના કરી.
કેમ ના કર
એટલે પછી તમારે કેટલું લેવાનું તો જોવો તો માપવા તો ખરા ખબર પડે.
માપ તો અમે અમારું કાઢીને જ બેઠા છીએ. તમે ઓટો મારતા હો, અમે અમારું બધું કરીને જ બેઠા છીએ.
પણ તમે વધારે લીધું.
મારા ઉપર ઉડાડવા પાછી પાણી લે.
હા,
આ ખોરીલી જ છે,
અલી પણ હાથ ધોયા સીમી તો
ખોરીલી ના ના ખોરીલી.
તાણ.
હરખા ભાગે વેચી છે.
તો મારા હાલ હું લે લુખા. હા આ તે આ ધોત્યા લુખો ડોહાના
અલી પણ હા ધોતી તો મેલું થાય માર ડોહાનું.
ઓછું બગડે
ઈ મેલું થાય, અમારે નહીં મેલું થતું હોય
અલી જોવું તાર હાલલો ચેવો હી
નહીં જો અમાર હાલનો બરાબર છે.
તો હેડ, આપણે મોડું થાય, હેડ જો. અણ વાતે બાતા કુટ કરવી નહીં, તમે પેલી બાજુ લઈ લેજો.
તું જોઈ આવો,
હો
ના ભાઈ ના, તમે જોતા હો તો પેલી બાજુ.
જોઈ આવો, જોઈ આવો.
તું કા બેહી રહ્યા હો જોકુ, તમે ભાઈ નહીં.
અલ્યા એ એ એ લીટો નહીં કરવાનો.
એમ તમ તો હું માપને ખબર પડે.
એ તો માપ તો અમે કાઢીને જ મેલ્યું હો. તું જોઈએ તને ના ગમે ને તો તું તાર બીજો ચોક લઈ લેજે. ઓય બહુ પાવર ના કરે, તું તારી રીતે જોઈએ જાય.
એટલે ભાઈ એટલે માપ નહીં ધરો.
આ જો
અલ્યા તને ખબર હે,
હું ખબર બધી ખબર જ છે મને તો, બધા લઈ લીધું તમે તો.
નાનપણમાં અહીં અમે હાથના છૂટાઈએ એટલે તું ભાઈ મોટો એટલે બોલતા નહીં.
લે ડોહા,
તું જોઈ લે તારી રીતે અને જોઈને ગમે તો લેજે, નકા હાથની ઘેર ભેગો થઈ જા.
સારું સારું જોઈ લે આવું હવે.
આ બધી જમીન આમ જ લીધી હો અને આવી રીતના કરીને જ લીધી હો બધું.
પેલી જમીન વીઘો આલી દે ને જફા જાય.
કશું નહીં, જે ભાગમાં આવતું હોય ચોથો ભાગ જ હાલવાનું, એને અડધોય નહીં કે ત્રીજોય નહીં. એ લેવું હોય તો લે, વેરા આપણે ભરીએ.
એ વેરા તો આલીશું અમે, તો ના પાડી આલવાની.
આ જોયું લે,
લેવા જેલા તો કોઈ હાલતા નહીં. આજ હાલ લઈને કાલે લે વાયદા તમારે ચો જોઈ કદી.
વીસ વર્ષે એક વેરો ભરે એમાં કહી દીધું.
એમની ચોકી પંચાયતમાં ખબર પડે કેવી રીતે વેરા ભરે.
તો એ માપન કરો પેલા. હાલો ઉભા તારો
અમે તો માપીને જ બેઠા છીએ. તારા માપ લેવું હોય તો જોઈએ જા.
લેવા આવ્યો એટલે અત્યારે વેરોની બધી વાતો કરું, એ તો બધું કરીશું, બધું થશે ડોહા. આપણા આપણા આવતું એટલું ભાગનો પેલું એ કરી દો બસ.
કેસ કર દો તારા પર.
કે
તારા પર કરી દો કે હાલ તારા પર કેસ કરી દેવા હાલ તારા.
કેસ કરીએ, કેસ કરીએ તું તાર. મારી વાત ભર, અમે તો રાતે રાત છૂટી જવું, અમારે તો જમીન તો ઘણાય મળશે. તારી તાકાત છે તો તું કેસ કરીએ જા.
એમ ચાલે ને વધુ લઈ લેવાનું,
બધું બધું લઈ લેવું, તને પ્રેમથી આલીએ ને એ લઈ લે તું.
આલુ જ પણ આલુ પડે.
બતાવીએ
ડોહા આલી દો ઈવન, આપણે કેસ જ કરવો હાલ દો, બધું નહીં જોઈતું આપણે. હેડો.
કશો વાંધો નહીં.
જો કર દેજો જો.
અરે પાવર વાળા હે ને ઈવન, ઈવન ઈવન મંગુડીએ પાવર વાળી લે, તમને બધું
ઉપડો ઉપડો.
ઓ ઓ પાવર વાળી જો હુરા પડી જજો જો.
આલ્યું. હેડો ડોહા. ઓહો વધારે બોલે નહીં.
કેસ કરી દો તારા પર ભાઈ.
અરે આ કેસ કેસ કરી તું તારે જા, તું તાર સાબરમતી જા, ગાંધીનગર જા, છૂટતી તને
શું કીધું? જેલમાં કરી દો તને.
હા હા કશો વાંધો નહીં.
બધું લઈ લેવાનું ચાલે એવું બધું બધા પર એમ
કશો વાંધો નહીં.
ગોમ ભેળું કોઈ તારા પર.
ગોમ તો ભેગું જ છે, અમને ઓળખા કોણ ગમ નહીં ઓળખતું અમને.
શું કીધું?
કેટલો પાવર કર્યો ડોહા, જોવા કે
કોને જેલમાં ગલાઈ દેવું છો?
બસ જેલમાં જ પુરાઈ દેવા.
કશો વાંધો નહીં, તું તાર જા.
ડોશી તું ઘેર જા બરાબર,
હા પણ તમે તો જશો પાછા,
તારે કેસ કરી દેવો પેલા ઉપર.
પણ ઘેર તો હેડો.
ના તું ઘેર જા, હું જઉં.
ઘેર જવું પાછી હું એકલી જઈએ.
હવે જો આખું થાકું જ જા બરાબર.
હાર હેડો તો.
કેસ કરીએ પેલા પર હું.
એ હાર એ હાર.
હો જ્યાં પોલીસ સ્ટેશન તો જવું નહીં, કેસ કરવો નહીં, ભાઈ પર કેસ કરાય નહીં એમાં. એના પહાણ જવું પડશે મારા. ના મોં થોડો ભમાવો છે પછી. ના મોં
અલ્યા તું શું લેવા આવ્યો પાછો?
તો હું તો ભમાઈ નાખો આખો.
હા કોઈ ને કદાળી લઈને જ બેઠો, કોણ ભમાવે?
તારા ભાગ પાડવાના નહીં પાડવાના કે પેલા
ભાગ નહીં પડી, કાયદેસર થાય થાર કઈ લે બરાબર.
કેમ નહીં પાડવાના?
એટલે તું થોડો માપમાં રહ. તું કેસ કરવા જતો સમજ્યો ના
એ તો મારી મરજી, કેસ કરવો ના કરવો.
તો તો જા, તારા થાય એ કરી લે તું
કેસ કરવા જાય કરી આવો કેસ.
તારા વચ્ચે બોલવાનું નહીં કીધું.
ઉપર.
મારો ભાગ આવો તો ખરો ને.
તારો ભાગ તને મળી જશે, તું ના બોલતો વધારે.
ભમાઈ કાઢ્યો કદાચ લઈને.
એટલે ભમાવા તો દુનિયા કોઈ પેદા થયા નહીં, આ બંકા કોઈ ભમાવા નહીં.
ભૈયા તું ને ને કરવાનું કર.
શું કીધું? ભમાવા તો વાત છોડી જ દેવાની,
ઓને એક વેટાડી દેજે એટલે જફા જતી રહે. અમે કેસ કરવાનો જ છે, અમે આપણો ના રે
વેટાવાની તો વાત છોડી જ દેવાનું કીધું.
અટકાવો લ્યા, અરે અટકાવો લેવાના. હજુ હજુ જમીનની વાતો કરે.
હાલો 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 હાલો
ખબર છે તને? ખબર છે?
કન્ના થઈ મારા,
ઓયથી તને જવા દેવું નહીં અમે. તને ખબર છે? હજુ ખબર છે તને?
એટલે કન્ના થઈ મારા તમારી શરમ આપી છો. એટલે આલુ કાઠું પડે એટલે
શરમ આપવી જોવા લગી. હાલવાની તને ના કોઈને પાડી હે?
તું બંધ થાય, તું ના બોલતો લે.
હાલો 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 હાલો.
હું કીધું તું ના બોલતો, ભાગ તારીને મળી જશે.
તમ એનો ભાગ નહીં તે ના બોલો. અરે પંજી
હા ભાઈ,
લાલભાઈ વાડા કોક બાજે.
કેમ બાજી લે?
અલે મારા દિવસ તો ત્રણ ભાઈ બાજી.
અલે હું કેમ બાજો લે તમે?
હાલો હાલો હાલો, મારા દિવસ સોળાઈએ ને એકબીજાને મારા દિવસ એકબીજાને માસી મારા દિવસ.
અલે હું વેકો લે તમે? ચમ લે બાજો લે તમે?
અલે હું છે લાલભાઈ?
અરે લાલભાઈ હું સહી યાર.
એ લાલભાઈ, અરે એ ઢપા ઢપા યાર, બાધા ને
હું છે જપો તો ખરા, હું સહી યાર? અલે જપો તો ખરા એ.
આ બધું બોદાન બોદાન એવું છે.
હું લેવા ત્રણ ભાઈઓ તો બાજવાનું જવાનું યાર.
ઓ લાલભાઈ જપા લાલભાઈ રોય આવા.
ઊભા જપો તો ખરા.
અલે બધા બધા ના બધા.
એટલે યાર
તમે ભાઈ થઈને હું બાજો?
વાહ ભયા ભયા મજાનું હે.
તમે ભાગ નહીં આવતા મને.
એ તો પંચાયતી ચાર જણા વાત કરી યાર.
એ તો ભાઈ કરીએ વાડામાં અમે ભાગ પાડીએ તો બાદશાહ બે શાંતિ.
આના ભાગ કરી અમે.
બે બે.
પણ આ હું છે, બેરો બેરાના પૈસા આપતો નહીં અને ખોટી ગરમી કરવા આવ્યો.
અરે અરે ગમે અરે ખોટી ગરમી ના, ભયા ભયા ભાગ માગે યાર.
એ તો અમે બધું સોલ્યુશન લાવીએ, તમારે શું ચિંતા યાર?
તમારું ચિંતા?
હા તમે કરો એ ખરું જીતુભાઈ, હેડો.
અમે પંચાયતી અમે બધા ભેગા કરીએ,
હા તારા
હા બરોબર
બરોબર.
બરોબર? એટલે બાદશાહ
તારા
બરોબર બરોબર.
નહીં, બેહો શાંતિ બેહો.
દેવ શાંતિ.
તો પોહા પાણી પાણી પીવો,
હા જીતુભાઈ,
પાણી મંગાવી લ્યા.
પાણી પર લાવું.
ભાગ આલો પડશે હવે, કીધું અભરી બોલે.
ભાગ મળી જાય, ભાગ મળી જાય.
તું ઓફર લગી ઓફર.
તો એને ભાગ ભાગ આવી દે, પાણી બોલે
લે તારે પાણી પીવો પેલા યાર. આવું બજાય
ના જીતુભાઈ
બધા તું છે યાર.
આખું લોક ભેરું
એવું નહીં,
આખું ગોમ ચેલું એવું કર્યું.
કર્યું બધું, કેટલા બધા મોના ભેગા કર્યા અહીં, ખબર પડે?
આ બધું તો એમ ભાઈ સારું લાગે લે.
હ, કોઈ ગામમાં છોડાવનારું જ નહીં.
એવું નહીં, પણ આ ઘડીકમાં અમને ધમકી આલી આલી
કોઈ ધમકી ના વાપરે યાર, કોઈનું વાપરવાનું નહીં બધાનું.
એ
એ નહીં,
તો એને ભાઈ ભાઈ બાજુ લોક રાજી કરવાના તમારે.
ભાઈઓ ભાઈઓ બાજી મારો. હા,
પણ આ કુના હમી ધમકી આપતો હશે એને ખબર નહીં.
એ તો સોલ્યુશન નીકળશે, ગામના સરપંચો ભેગા કરીએ યાર.
એ તો સોલેશન નીકળ્યું તારે
હું લાલભાઈ તમે મંડવાના હો.
જીતુભાઈ તમારી વાત સાચી, પણ અરે મને કુદી કુદીને ભાગવા આવે.
પણ અરે હા, તે જીતુભાઈ કેવું કર્યું ખબર? હે? આ એનો ભાગ મોટો મોટો લઈ તો મને કટકો હાલ ચાલે યાર.
અરે અમે વેચ્યા લઈએ બધું, તમારે શું ચિંતા?
તો વેકી કાઢીએ ને આપણે બધું.
ના વેકવામ તો એને ખાડામાં ચાલવાનું.
અરે ખાડા ટેકા મેં જેમ થતું એમ વેકાય યાર, તમે તો બીજું બીજું બોલો.
ખાડા નહીં, ટેકરો આપણે લેવો પડે.
ટેકરા અમે નહીં ચડાવ્યા તો એને ટેકરા ચડવા દઈએ.
એટલે ખાડો પણ થોડો વધારે આપવું છે માપનું.
અરે ટ્રેક્ટર હરખું હરખા ભાગ પાઈને કરી દઈશું બસ,
બરોબર, હરખું જોવો,
હા
બરોબર ને?
હરખું જોવો, મારે બીજું કઈ નહીં.
હા બરોબર.
આમાં તમે બે જણા આવ્યો ને ઓનો નિકાલ લાવી દો, નકો અનાજ
સરખા ભાગ્યે વેચ્યા.
હા નિકાલ
હું મેળવાનો નહીં.
એટલે મને તો કોઈ મને તો કોઈ
અમે આવી ગયા ને નિકાલ આવી ગયો યાર.
આ ઘડિયાળ પડ્યા વાતી વાતી
માનતા નહીં.
બસ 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 બસ.
મોયો ચડાવી દે, મોયો ચડાવી દે.
ક્યાં કરવાનું હવે?
આવું તો તમારા ભાઈ છે, હું મંડવાના હો.
પણ એ કુના હોમી બોય ચડાવ, આમ હાથ ઊંચો કરશે.
તું ઝપલે હો, તું ઝપી જાજે ના તો મગજ જતું રહેલું જ આ તો.
એ આ તો ટેવ હોય એવી.
હા તમે હરખો ભાગ પાડી યાર.
યાર. પણ જીતુભાઈ મારી વાત સાંભળો, તમે બે જણા આયા ને આ અરે વળી વળી મને બાગવા આવે.
હા
અરે ભાઈ, મારા ચો ભાગવાનો આવે? તમે હરખો ભાગે વેચ્યું હોય તો મારા ચો બોલવાનું આજે તું ભાઈ કયો.
પણ તમને વેચ્યા લઈએ અમે હરખા ભાગે.
બરોબર
પેલો કકડો તમારો, પેલો કકડો તમારો, ઓબામાં બધાનો ભાગ, પાકિસ્તાન ઓબા તમારો ભાગવા.
બરોબર.
આ મારા જોડી રહે બરોબર, આને હજુ પરિણામવાનું બરોબર, પણ એને તો કટકો વધનો હાલવો પડે ને.
એ તો અમે તમારે ત્રણ ભાઈઓ સમજવાનું યાર.
અરે પણ
આ કશું ના હાલે, રૂપિયો ના હાલે, આ મગજ વગરની આઈટમ. અને શું કેવું?
અરે આ મગજ તો ઘણું છે, એ તો પહેલા જ ભાગા આલે હું.
એ માઈક વગલી બોલે નહીં, બોલે
બસ બસ, તમે
અરે મારે
નહીં.
બાજવાની વાત ના કરજો યાર, સમાધાનની વાત
કોંકની વાત ના જોવો તમે તું યાર.
બસ વાત ના કરશો યાર.
કરો. અમે તમારો પ્રશ્ન સરપંચ આવી તો જ ઉકલશે.
હા બોલાવો સાહેબ, સરપંચ સાહેબ ને બોલાવો.
સરપંચ વગર ને આના એક હોય એટલે આડું અવડું બોલવાનું નહીં, એક હોય ફાઇનલ, બરોબર?
એક મિનિટ, હું સરપંચને બોલાવી લાવું.
હા બોલાવી લાવો
સરપંચ અમે જઈને લેતા આવીએ.
ના બોલાવો.
એ ભાઈ, એ ઉભો રે, તું સરપંચ જઈને લેતા હેલ, હું અહીં બેઠો હું, બરોબર?
હા હા, લેતા લેતા.
સરપંચ સાહેબ ને બોલાવો.
અને તમે બાજશો નહીં મહેરબાની કરી. આમાં આમાં બાજવા ના જોઈએ યાર, લોક રસ્તા ઉપર તમારું વાડો છે ને આ બધું સારું લાગે
સારું નહીં સાહેબ, મારા વાત સાંભળો. આ ભાઈ રહ્યો ને અમારો મોટો હે ને, એટલે અમને જેના પાણી તો કોઈ કુદી બાગવા આવે, પણ એને ખબર નહીં.
ભાઈ? તારે સમજવું પડે ને યાર.
પણ હું તો સમજુ, ઘણું સમજુ, પણ એવાને ડાયરેક્ટ વેચી મારી, એવાને વધારે લીધું અને મને ખાડામાં થોડું કાલ ચાલે એવું
અલે પણ ગામના પોચ પંચાયત ભેગા કરવા પડી, આનું સોલ્યુશન કરવું પડે. તમે ભાઈ બાજીને મરી જશો, પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ ખાઈને મરી જશો.
તો એવો એકલો લીટો કરે એમ ચાલે કોઈ?
એ તો ના જ ચાલે લાલભાઈ, તમે યાર સમજુ મોડા થાય ભાઈ બંધ થઈને.
જીતુભાઈ મારી વાત સાંભળો, અમે હાચવીએ તો અમે હવે કટકો વધુ ના માજે.
માગો માગો.
તો આ તો અમારું ઉપરથી બતાવવા આવ્યો.
એ તો બધું થાય યાર, ભાઈએ તો બધા હરખા જ ભાગ પડી.
હા તો વાત સાચી, પણ બાપો તમારો તો અમારો તો બાપાનું સારી.
એ એ બોલ્યા વગર બેહી રહ.
બસ શાંતિલાલભાઈ શાંતિ. સરપંચ આવી જ છે, પેલા ભાઈને લેવા મોકલ્યો હ.
બાપો તો અમારે હતા. અલ્યા બાપા સેવાથી કરી તું બાપો બાપો કરી સેવા કરી હતી પેલી વાત કર.
અચ્છા ખાવા તો હાલતા.
તું એકલો એકલો ઘરમાં બેસીને ખાતો તો અને હું અત્યારે તું બધો વચ્ચે તનો લાતર પડે તો તું હરખો નહીં રહી.
તું આબરૂ કાઢે ને ભાઈ, હેડ
બોલ્યા વગર બેહી રહે, બોલ્યા વગર બેહી રહે. ખાવાનું થાય ને એટલે ડોહાણ ખવડાવવાના માં એકલો ઘરમાં બાયની બે ખાઈ આવી.
તું ભાઈ આબરૂ કાઢે ને, મારે આબરૂ ના કાઢે, આ તો ખોટી આબરૂ.
આવું ના કરાય યાર, તમારે શરમ આવે, ડોહા નાચવા પડી.
બે સરપંચ લઈને આવ્યો તમે ભાઈ હું માથાકૂટ છે લ્યા?
હું જલ્યા ત્રણ ભાઈઓને.
શું
હા
એ સરપંચ આવો આવો, સરપંચ આવો.
કારણથી બાજો છો લ્યા?
હા હા એ રામ રામ.
સરપંચ સાહેબ આવો.
આવો સર. અરે આ ભાઈ ભાઈ તો વધાતું છે કદી.
લે સરપંચ ખુરશી લ્યો, ખુરશી લ્યો, બેહો બેહો
ઓ સાહેબ મારી વાત તો સાંભળો.
હા,
બેહો દે સરપંચ, બેહો બેહો જો.
બેહો તમે પેલા બેહો. બેહો.
એ ભાઈઓની મોટા કુડું આપણે ઉકેલીએ.
એટલે ભાઈ હોય તો બધું થાય.
લે સરપંચ, પેલા પાણી પાણી પીવો.
આ ભાઈ રહ્યો સાહેબ, આ મોટો, આ જમીન અમે હાચવી અને અમારા જોડે બધું લેવા આવે.
લ્યો સરપંચ બીડી પીવો
બીડી નહીં પીતા.
મોટાને થોડું સમજવું જ પડે. અમે મોટો થોડો વધારે ગાય. હવે એ આપણો જણો ભાઈ છે,
હા, અને આ તો ઉપરથી અમન મારવા આવે.
બરોબર.
વ્યવહારમાં તહેવાર ના હોય થોડું ઓછું થાય તો આપણા ભાઈને સમજાય છે.
હું ચાંદના સમજાવું યાર, એ અમારા
હા સાહેબ વાત
એમાં શું
સરપંચ ને
સાચી.
ફરક પડે આપણે?
બોલાવીએ.
પણ
એટલે ભાઈ ભાઈ બાજીએ તો કોણ જેલમાં જાય?
પણ સરપંચ આ કેવું કર્યું ખબર હે? આ ઓને વધારે લીધો ને મને છેલ્લે થોડું એક આલ્યું, ચાલો કોઈ.
અલ્યા એ તું બોલે નહીં.
બસ યાર લાલભાઈ, તમે બાદશો નહીં યાર.
હા લાવ ભાઈ ને કરો તમે
આ મોટો થઈને અમન હું આ જુઠ્ઠું બોલી બોલી સરપંચ હલારા કરે.
તો તમે જ્યાં ના હો.
ના ના ના, એ આપણે જેના છીએ પણ એ મોટાને સમજવું તો પડે જ.
લે આ મોટો તો અમન મારવા આવે, બધું લેવા બતાવા અમન મારવા આવે.
ના ના, મરાય નહીં, ભાઈ છે આપણો. અને મા જોઈને ભાઈ છીએ, કોઈ જુદી માના નહીં આપણે, એક માના બતાવી છીએ.
ત્રણ ભાગલા એટલે વાના હું હ અમારે પેલો ખાડો હાલવાનો વિચાર કર્યો હ અને એને નેતારો જ કાઢવાનો હોય નાકામ તો નહીં.
અલે ના લાય યાર ખાડો, બધો હરખું જ હોય કાંઈ સરપંચ.
પણ આપણે ના હોય તો રૂપિયો ઉછાળો, જે નેતર થાય એ ખરો.
એ તો ફાયદા, એમ તો
હા હા,
બરોબર.
ફાયદા ફાયદા.
રૂપિયો ઉછાળો કો ચિઠ્ઠીઓ ઉલાળો.
ચીઠીઓ ઉલાળો.
લ્યો, કશું ના હોય યાર, એવું જે કાયદેસર આવતું એ થતું જ
ના સીઠું ચોક અવળું થઈ જાય તો અમારું બધું લઈ જાય.
હવે જે ભાઈ તો થાય એ લઈ જાય તો તમારો પૈસા,
હોય ને. હા,
આ તો ભાઈ નહીં, પેલા ભોગનો દુશ્મન છે, દુશ્મન.
અને તમે લઈ જાઓ તો દુશ્મન છે.
ઓહો
એવું ના રખાય,
અને ભાઈ છે એ તો ભાઈ જ રહે.
ભય જ રે.
આ ઢેચણથી એ પેટ હોમાં જ નમી
ના, આ તો પેટોમાં નહીં નમાવતો, આ તો અવળા નમાવે.
હા સરપંચ, આપડે કાલ ભેગા થઈએ અને ઓના ભાગલા પાડીએ, આને કા ત્રણ ભાઈ બાજીને મરી જશે.
એમાં કયું કોકનું કોઈ જાય એમાં તમારા ત્રણ ભાઈઓનું જ જાય છે જાય,
હા
પણ અમે એને પ્રેમથી કહી દીધું કે ભાઈ તને નેતારું હાલે એટલે કે ના હું
સમજો.
ના લાલભાઈ ચિઠ્ઠીઓ ઉલાળવાની યાર,
તો. તો આ બાજુ લઉં.
ચિઠ્ઠીઓ ના કરું, સિક્કો ઉલાડજો.
ગમે તે રીતે આપણે સમાધાન કરવું જ પડે.
કાયદેસરમાં બધે ભાગ પડે એટલે ચિઠ્ઠીઓ જ ઉલાળવાની હોય.
એ લઈ જાય કે આપણે લઈ જઈએ, પણ સમાધાન તો કરવું જ પડે.
હા, એટલે તમારો પ્રશ્ન સોલ્વ.
પણ આ કાગળની ચિઠ્ઠીનું હું ટેકોણ સાહેબ?
તો
શિવ બાજુ એ તો તમારું નસીબ પછી.
તો આ બાજુ પડી જઈ
એ એ તો કરમમાં જે લખેલું એ તો કોઈ લેવા વાળું નહીં.
ના ઓને વગર ચિઠ્ઠી ઓને નેતારો જ કાઢો.
જે કરમમાં લખેલું હોય એ તો કોઈ લેવા વાળું નહીં.
ના તો ભાઈ બાજી મારો બીજું
તો રૂપિયા સિક્કો તો કામ લઈને તો વાંધો આવે.
સરપંચ સાહેબ કઈ એમ કરવું હોય પણ સાહેબ મારી વાત સાંભળો, તમે એને નેતારો જ કાઢવાનું કરો.
એ તારા કલા જોવાથી થાય, પણ એ તો આપણે કરવા જઈએ, પણ ભગવાનના ઘરનું જે લખેલું છે ને એમાં કોઈ મિથ્યા કરવા વાળો નહીં.
ના થાય હા,
પણ હોય નાકામ તો રહ્યો, અમને ના ગોઠવાય તો નીકળવાય ના દે.
અલ્યા
તો બીજો રસ્તો પાડ દેવાનો યાર.
તો રસ્તો કાઢી લે ને,
થોડો રસ્તો તો આલવો જ પડે ભાઈ તરીકે.
રસ્તો આલવો પડશે. તો અમે અરે અમોને આડા ના દે ને અમને આમ ફરીને જવું પડે.
એટલે પછી અમે નહીં બેઠા, સરપંચ બેઠા એ હું બેઠો હું.
જીતુભાઈ તમારી વાત સાચી હે, પણ આર્યો ના દુશ્મન અમારો એ ફરતા વાર ના કરે.
યો એટલે ભાઈઓમાં દુશ્મન ના રખાય.
આ દુશ્મન છે ભાઈ, ભલે મોટો પણ દુશ્મન દુશ્મન.
યો
અલ્યા પણ તને રસ્તો કાઢેલો બીજું તારા જોવો કે.
તું તો રસ્તા મેં થુરિયા ગાલી એવું હોય.
તમે લાલભાઈ સમજતા નહીં કોઈ વાત ના, સરપંચ આવ્યા તો એનું અપમાન થાય યાર.
એટલે સરપંચ ને હું એમ કહું કે સાહેબ તમે એને રાગી રહીને આ પેલી બાજુ ચિઠ્ઠું ઉલાળો કે રૂપિયો ઉલાળો, પેલી બાજુ જ ગાઢો.
એ તો એ તો અહીં થાય ને આપણે ઈવાની ખાડામાં જ ગાલીએ, પણ
એ તો કુદરતી થાય ને.
તો આરે નાકામ તો અમને ઓય નહીં જીવવા દે.
એવું તો ના હોય.
આર્યો આ એવો છે ખોડી લો.
પણ સરપંચ તમે હરખો લીટો કરો કમ્પ્લીટ અને પછી સિક્કો ઓલા મારા હોય એ બાજુ આવતું,
આ ત્રણ લીટ ભાગ પાડી દો,
એ તું તો બોલ્યા વગર બેહી જ રહે.
પણ મારા હો ખાડામાં આવતું, પણ હરખું જોવા મારે એમ કેવું છે.
જે ખાડામાં આવે તે ખાડામાં લઈ લે, આ બાજુ આવે તો આ બાજુ લઈ લે.
કોના મારા ગણતરી તો ખાડામાં જ મેકલો થારું.
સરપંચ કોક કઈ વેચવાન કરવાની એ સમાધાન બે બે આ તઈને તને મળી જશે.
અલ્યા ખાડા
હા, એ તો હવે જો તમે બાજી મરો, એકબીજાને મારી નાખો તો તમારો ભાઈ મરી જવાનું, બીજો તો મરી નહીં જાવ.
હરખા પગે વેચ્યા હોય
તમે કેસ કરો તો પેલો જેલમાં જવાનું. પણ જો સમજી વિચારીને બધા હરખી રીતે ભાગ પાડી દો તો સારું છે.
લાલભાઈ જે કૂટતું હોય
કેસની તો સાહેબ હું નહીં બીવાતો, ભલે જેલમાં જાઉં એની મને ચિંતા નહીં, પણ ઓને નેતાળો કાઢો તમે.
અલ્યા નેચા જઈએ પણ હરખું તો વ્યાકો એમ કેવું છે.
એ તો વેકાઈ ગયું વેકાઈ ગયું.
અમે મોટા
એ તો ના બગડે
સરપંચ સાહેબ કીધું તને હાલ દીધું નેતાળો.
છીએ મોટા છીએ તો ખાડામાં જઈએ તો હું વાંધો, લઈ લ્યો ને. હું તો એમ કહું છું,
હા બરાબર બરાબર.
હા તે ખાખો ખાડા ફેરો.
હા,
નેતારા નેતારા
બરોબર. લાલભાઈ તમે નક્કોમાં મોણા સમજુ મોણા યાર.
આપણે મોટા શું લેવું છે તારે એમ રાખો ભાઈ.
એ આમ તું નહીં જીતુભાઈ, તમે હજુ એને ઓળશો
યો
હોભળો, એમને નેચારા મોકલ્યા વાત સાચી, પણ એમનો રસ્તો જોશે પાછો.
નહીં.
હા,
ઓવર
એને તો એ આગે શાડું ખોલી દે તો એનો
ના ના ચાલે, જો
એવું ચાલે.
પગ જ નહીં.
કાયદેસર આવતું ચાલે તો તમારો
એ તમારા ત્યાં રસ્તો ના કરશે યાર.
રસ્તો તમારા બેના વચ્ચે નહીં
રસ્તો ને કરશે.
પણ આવડો મોટો રોડ છે, પણ નીચે
કરજે, એના કરતા આ ખૂણા પર આગળ
ના તો એના બાપ કરતા તો જાય, એના બાપના રસ્તો તો માગે જ માગે.
બે બે ચોરીયા કાપી આલી ત્યાં. રસ્તો તો આપણો કાયદેસરનો છે જ ને.
ના, એને તો માગે જ. તમારા ઘરે આવીને
હા
હા સરપંચ શું કરશું
આબુ હોય.
તમે કયો એમ, તમે કયો એમ
લ્યો?
રસ્તો તો
કરીશું.
ઓ લાલભાઈ ઉભા શું કરશો કઈ દે વ્યક્તિ સરપંચ.
હા,
આ લીટું કરી આલા મને બીજું કોઈ નહીં સરપંચ.
ત્રણ લીટો ભાગ પાડી દો, પણ રસ્તો તો થોડો કાઢી આલવો પડશે એમને.
અને અને આ ભાઈએ
રસ્તો તો કાઢેલો જ પણ.
કાઢ
ઓબાને ઉછેર્યા હતા એનું શું કરવાનું?
તો એવો અબા ઓબા બીજો થાય
ઓબા હા
કોબોની કેરી તો
પા.
ઓબા
જીતુભાઈ ઓને નહીં ખાવા દેવાની.
એ તો ખાવા દેવી
ઓબાને
ના ઓનો સોયલે અરે બેહો ના તો ઓબાના સોયલે યાર નહીં.
પડે યાર.
પણ તારે ખાટી આ કોણ ખાઈ લે ભાઈ?
ચાલો એ તમારો ઓબાનો ભાગ નહીં જોવતો ને,
એટલે હું શું કીધું તું કેરીઓ ખાવા આવે?
વાબા એને વાબો ખોદીને લઈ જાય.
બસ સરપંચ જવા દો.
આ ઓબા યો ના આલે જોડો
બરાબર.
આમાં
આપણે
બસ ઓબા આવી
આપણે
લઈ જા,
ગયા.
વેચવાનું કરો. હેલો
ગમે તે રીતે ભાગ પાડો તઈ હરખા, બરોબર છે.
ભાઈ ભાગ પાડી આલો.
અમે તું હતી હોભર બરાબર પેલી બાજુ જતો રે, તું હોય ના રહી તું.
તારે પેલી બાજુ આવે ને ઈકન જતો રહ્યો.
હાલ તો વેચ્યું વેચ્યું નહીં.
ભાગ તો પાડો પછી.
સાહેબ તમે હાલ હું કીધું કઈ નેચાડું આલું
અરે નેતારા આપી દેવાનું, લઈ લેવાનું સમજીને.
લઈ લીધું, મોટા થઈ લઈ લીધું.
મોટા ભાઈ છે તો થોડું મોટું ખાય બીજું.
હાલ કશો વાંધો નહીં, તમે કેમ કરીએ
બરોબર. હા તો વેચવાનું કરીએ.
હો તઈ ભાગ પાડ દેવાના.
વેચ્યા લાવો.
રસ્તે કાઢી
સરપંચ ઓબા બોબા તો જબરા ઉછેર્યા.
ઓબા તો કેરી તો ખવડાય.
જોવાન માં આ જોવાન મોટા મોટા ઓબા કર્યા ભાઈની મહેનત સારી છે.
આપું છું.
આ જુઓ કેવડો મોટો ઓબો થઈ ગયો.
કેસર કેરી હોય છે.
કેરી આવશે કેરી. જબરા
પછી મને હું કઈ કેરીઓ ખાવા દઉં કયો?
આ જુઓ ચીકુડીઓ બધું આવ્યું સરપંચ.
શાંતિ રાખો. હા
આજે ત્રણ ભાઈની તો મહેનત ખરી.
ખરી યાર.
હા
આટલે ખેંચી દ્યો.
ના ના ઓ સાહેબ આ પીરથી પેલું આલ દો.
હા એટલે શું આમ
બરાબર.
મારા એ તો કટકો જ થાય મારા તો આટલા તો આવક ના આવે.
બરાબર સરપંચ.
એ કટકો તને આલે
મારો આવે પાછો.
તું ના બોલતો હો.
હા બસ બસ યાર.
તમે જોયું સાહેબ આ ઝઘડાખોર છે ને એટલે મને કહું છું
આ સરપંચ સાહેબ પેલા માફમાં રહો નકર ભમાવતા વાર ના કરું પાછું.
બસ બસ.
તને વેકી નાખી દઈએ ને.
હા વેચી નાખો તમે.
તેને ભાગે પાડી આપી આપી.
હા ભાઈ ટોટી પકડો ને, ટોટી જ માપ લઈ લઈએ. પંચી પકડો.
માપ લઈ
લે ટોટી
અલે જીતુભાઈ ઓને લીટું કરી આલો ને.
આ લીટું ને પછી તમારે અમે એ ભાઈ ઓમ જાઓ, ઓમ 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 ઓમ.
દોરે જ ગાલીએ લે તો ભાઈ. હું બાપાનું?
સરપંચ આ બાજુ આવો, જુઓ.
અલ્યા એને બહુ જરૂર નહીં સાહેબ, કટકો આલો બહુ થઈ ગયું.
આમાં તઈને હરખા.
ઓય લી- ઓય નિશાન કરી દ્યો.
કમ્પ્લીટ.
સરપંચ આ બાજુ આવો, આ બાજુ આવો.
નિશાન કરી આલો.
આ બાજુ બાદશી. લાવો એ લાવો હરિયો આ બાજુ ગાલ દ્યો.
ભલે હરિયો ખાને કાયા પાછા.
ભાઈ આવો.
પણ દોઢ જ દે લે, હારી કટકો કાઢી નો દેશે પાછો.
એ તો નહીં કોઈ કાઢા. હા આટલું ઓમ આટલું ઓમ.
બરાબર
બરોબર.
બરોબર તમે વચ્ચે ડાયરેક્ટ શેડ ઉપાડવાનું. જો અહીંથી બાદ દેવાનું હોય રોડ જ છે તમારે.
હા વાંધો નહીં હેરો.
બરોબર હવે ભર જો શેડાની ચોખવટ થઈ જઈ એટલે
બરોબર.
રોડ આવી
પિન એન્ટર ના થતો.
હા નહીં ના કરીએ ભાઈ તો આબુ નહીં આમાં.
થઈ તું તાન્યા કરજે.
તમારા મોઢે જોવાય નહીં યાર.
પડી ગયો.
જો આવું કે હા કે મુઢો નહીં જોવો.
આબાન ના પડે એટલે મોઢું જોવું પડે અમારે.
સરપંચ હાલો બરોબર ને ભાઈ સરપંચ નું અપમાન ના થાય હો.
બસ અમે અમે બીજું નહીં વેચવું, અમારે તો ચાલશે. ઓને આલી દીધી ને.
બેને તારું ભેગું.
આ બીજું લાકડું
આવો, આવો, અમારે તો ભયો ભયો ચાલે પણ ઓને
ના એનું
બસ અમારે તો
ના, ના, વેકી બાપા, કાલ ધક્કા તમારા.
ઓને હળિયો કાઢી
ના હોય તો બસ તમે લઈ લે એ લઈ લે પા.
એ તો તારા એટલે બોલકી તું તારે કોને ભેળું રહેવાનું?
લે, હરિયો ગાલેલો રાખ્યો. બે ભેગા છે વાંધો નહીં અમારે.
તું શું કરા ચિંતા કરી?
તમે નહીં પૈણા હું હરાક જ્યારે.
એ એ એ બધું તારે નહીં જોવાનું, પૈણાવું કે ના પૈણાવું.
એટલે ઓઢાઈ
પછી મને ના કહેતો હો.
પરિણામ
પછી મને ના કહેતો પૈણાયો નહીં.
યાર
હા તો હે.
તું ભાઈ એટલો થા.
હેલો પછી કરજો બધું પેલા ભાગ પર લે અમે તો છૂટા થઈ ગયા તાપના.
ઓઢા ના રાખી દો.
પણ આમ જા જે આપણને તો કોઈ હાલવાના નહીં આ તઈને ભાઈ કોઈને કેરી નહીં ખવડાવી.
આપણે હેરાન કરી.
આ સરપંચ અમને કેરીઓ ખવડાવજો હો, લાલભાઈ.
અને ભાઈ લાલુ
કશો વાંધો નહીં.
હા, લ્યો બરોબર.
કેરીઓ આવી ગઈ.
હું કોક લાવું.
તઈ નો બાને એક મોટા નાલ દેવો પડે બાબુ.
એ તો હાલીએ બધું.
મોટા
સરપંચ જુઓ બરોબર.
એનો સોયલોય ના તો હોય ને.
એને પેલા પોણી એને
ભાઈ લીટું કરી દે ભાઈ, ચાલે ભાઈ.
બરાબર.
ખાડો કરજો, કોદાળી આટલે ખાડો કરજો.
એ એક ઈંટ કરી
બસ, કાલ ડેડો કાઢ દેજો.
હોવ.
એટલે ગવા તારા કોઈ બહેરોના ભરવાના ભૈરા ભરવાના હોય તારે ભાઈ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, અમારે તો ભયો ચાલે પણ તને જુદો કાઢવાનો.
હા, ભાઈ,
બાજતા નહીં.
બરાબર, સરપંચ સાહેબ આયા બરાબર પતી ગયો. આ શિખર ઓનો જુદો કાઢવો જ પડશે. એ બરોબર ખાડામાં આલી.
કેટલો કાઢવો તમારે?
એ બરોબર છે.
પેલાનો પતી જાય વાત.
બરોબર.
લાલભાઈ, આમાં બાજતા નહીં, અમે નહીં આવીએ.
બરોબર, ના, આવું નહીં બાગુ.
બરોબર, આ તમારા ઘરનાને સમજાવી દેજો.
કશો વાંધો નહીં જીતુભાઈ.
હેલો, આમ ચા પાણી કરાવજો કે ભાઈ લુખે લુખું?
ચા પાણી કરવાનો તમારા બે.
ડોહા વારામથી ખસતા જ નહીં, વારો ભારી ગયા તે. ઓહો, આ જાડી નીકળ્યા હું જો કે ઘરમાંથી.
તું ચોરી આવી ખેપટી ઘેરથી આવી?
અમે તો ઘરથી આવીએ ને તારો ઓછો વારામ બેહી રહેતો હશું.
આ ડોહોને શિખર જમીનના ભાગ પાડવા સરપંચને બધાને બોલાયા હતા તે જોવા જાઉં હું એ.
પાડી દીધા ભાગ. ફોન આવ્યો તો તેમ જ હું વારામ જોવા આવી હતી. હું કહું ચોકન જગ્યા આલીને ચોકન ભાગ પાડ્યા.
તે હું એ આ મને કીધું ને પેલો પાડોશી કે જો અહીં તમારે ભાગ પાડવું છે તે હું એ જોવા જ આવી.
હા.
ઓહો, પછી આ ભાગ પાડ્યા છે જોઈએ એ.
જો હેડો જોઈએ આવીએ આપણે બે. હેડો હવે બાર ને બાર ઉભો રહો, જોઈ લ્યો ભાગ પાડ્યા. તમે પા ગોઠવો નહીં.
તે ગોઠું તો નહીં ના.
હવે બાદશો નહીં, હવે સરપંચ અમે ભાગ પાડી દીધા છે શાંતિથી.
લે હવે સરપંચ ભાગ પાડી દીધા.
હા તે અમાર ચી બાજુ આવ્યું?
તમારે ખાડામાં આવેલું છે.
ખાડામાં ચાલ્યું તમે અમાર?
ખાડામાં શોભું જાડી ને એટલે.
અમે માંગતા હતા કે અમારે મોટા છીએ થોડા ગહાતા રહીએ, બીજું.
હાર કશો હતો નહીં, હેડો હું જોઈને આવું હું. અમાર ડોહો અમે ભોળા જ છે.
આ સરપંચ બધું કર્યું ને બરોબર છે, અમે તમારે કોઈ જોવા જવાની જરૂર નહીં.
ડોશી બરાબર જ છે, આપણે જેવા બરાબર ચિંતા ના કરે, સારું જ છે એ.
હવે લડ લડ ના કરજો, હમ પડીને રો ભાઈઓ ભેરા.
હા, તે હું ચા ચિંતા હલો.
જે કરમમાં લખ્યું છે ને એ તો કોઈ મિથ્યા કરવા વાળો નહીં.
બાદશો ને લાલભાઈ સમજાવો યાર, તમારા બહેરો તો તમે કોક
આ ઓને અમારે અરે બૈરો તો બૈરો, પણ આ બૈરો કરતી ભૂંડો.
અલે ના બાપુ, પતી ગયો, હું બેચી મારી એટલું
હા, સરપંચ લાયા અમે પણ બીજી વાર ડખામ ના આવી સરપંચ.
તો લઈ જા ને તારા બૈરાણ હોય ઝઘડો કરવા લઈને આવ્યો કે
ઝઘડો ના કરાય તો બધું પતી ગયું આપડે ભાઈ, વેચી મારી.
આ તો એમ રાય.
બસ ડોહા હવે હંપે પડી રો ને.
જમીન તો વેચી
ભાઈઓ હોય તો વેચી ખો.
હા બરોબર.
ઝઘડા કરીને હું લેવાનું?
અમે ઝઘડો કરવાની આયા, આ તો મને પાડોશી કીધું ને એટલે હું જોવા આવી છું, ખાલી ઝઘડો કરવા થોડી આવી હું.
સરપંચ કહી દો અમારે આગે પણ
હવે રાગે પડીને બધા ભેગા થઈને બધા ભાઈઓ ભેગા રહો.
લાલભાઈ, તમે હવે કહો, અમે બાદશો નહીં, અમે ઉભા થઈએ.
આમાં સરપંચ કીધું એટલે આપણે
હા તો સરપંચ કીધું એ એગરી.
હા બે ભાઈ આ ભેગા થઈને જેના પૈણાનું
બરોબર, તમે એગરી.
સરપંચે કીધું એ વાત મંજૂર ને તમારે?
તમે તો કે જેના પૈણાનું કરશો
એ તો બધું મારા જોવાનું.
ના તમારે બે
એ તો બે જણા થઈ પહેનાઈ ગયું.
હા ભાઈ, ભાઈ કુંવારો નારા મેળો પા.
કુંવારો તો ના મેલાય ને યાર.
ના ના પહેનાઈ ગયું હો.
હા
બે જણા થઈ પહેનાઈ.
હા સરપંચ પતી ગયું એમ ઘેર. એ ભાઈ સા- સરપંચ મુકતા હેલ.
હાલે સરપંચ.
હેડો આપણે હેડો આપણે.
લે હેડો.
હવે ભાગ પડી ગયા.
વાહ જીજે ટુ.